વાત હવે માછીમારોની, જેઓ હાલ મુકાયા છે મુશ્કેલીમાં. દક્ષિણ ગુજરાતના દરિયામાં સૌરાષ્ટ્રના માછીમારોએ બોક્સ ફિશિંગ શરૂ કરતા ભારે ઉહાપોહ મચી ગયો. નવસારી સહિત દક્ષિણ ગુજરાતમાં બોક્સ ફિશિંગના કારણે ચાલીસ હજાર લોકોને માઠી અસર વર્તાઈ રહી છે. ધંધા રોજગાર બંધ થવાને કારણે સ્થાનિકોમાં સરકાર સામે ભારે રોષ છે, જેનો પડઘો ગુરુવારે ધોલાઈ બંદરે યોજાયેલ બેઠકમાં પણ જોવા મળ્યો. માછીમારોના ધંધા રોજગાર બંધ થતા રોડ પર આવી ગયાનો માછીમારોએ સરકાર સામે રોષ ઠાલવ્યો. સૌરાષ્ટ્રના માછીમાર ભાઈઓ દરિયામાં કરાતા ગેરકાયદેસર બોક્સ ફિશિંગ પદ્ધતિનો વિરોધ દર્શાવી રહ્યા છે અને મચ્છીનો ધંધો બંધ પડી જતા રોજીરોટી છીનવાઈ જવાથી ઘણા માછીમારો બેરોજગાર બની જતા પરિવારનું ગુજરાન કેવી રીતે ચલાવવું તે સવાલ છે.
સૌરાષ્ટ્રના જે માછીમારો છે, જે આટલો સમયાંતર લઈને અહીંયા સુધી આવે છે અને છેક પાંચ કે સાત માટી નોટિકલ માઇલની અંદર આપણા હદ વિસ્તારમાં આવી ગયા છે, જેથી કરીને એ જે બોક્સ ફિશિંગ છે, બોક્સ ફિશિંગનું એક જ કારણ છે કે એ લોકો એક્વાયર કરે છે ફિશિંગ જગ્યાને.
સ્થાનિક જે દક્ષિણ ગુજરાતના જે માછીમારો છે, એ દક્ષિણ ગુજરાતના માછીમારોના માટે બોક્સ ફિશિંગનો વિષય ખૂબ જ ગંભીર છે, કારણ કે એક રાક્ષસી પ્રકારની ફિશિંગ છે, જેનાથી અમારા આ સ્થાનિક મછુઆરા જે ભાઈઓ છે, જે ગિલનેટનો અહીંયા ધંધો કરે છે લોકલ, એ લોકોની જારો એમાં ફસી જતી હોય છે. એના કારણે ખૂબ મોટું આર્થિક નુકસાન થતું હોય છે.
એટલા હદે ખરાબ છે કે જેના લીધે અમારા લોકલ માછીમારો ધંધો કરી શકતા નથી અને પાયમાલ થવાનો એમને વારો આવ્યો છે ને ઘેરે બેહવાનો વારો આવ્યો છે. એના લીધે અમે કાલે પણ વલસાડ કલેક્ટરને આવેદન આપ્યું છે અને નવસારી પણ અમે આવેદન આપ્યું છે. જો આ નક્કર નિરાકરણ ન આવે તો અમે આગળની કાર્યવાહી કરીશું.